તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે આખો દિવસ અને મોડી રાત્રિ દરમિયાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આજે પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી ગઈકાલે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ગઈકાલે કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટ્યું અને આ વાદળ ફાટવાને કારણે કોસ્ટગાર્ડની મદદ પણ લેવી પડી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી વરસાદ અને વાવાઝોડા તો પૂરના એલર્ટને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વળી આ ઉપરાંત આ વાતાવરણને જોતા સરકાર દ્વારા જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે તેના વિશેની માહિતી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગઈકાલે આખો દિવસ અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું તેની વાત કરીએ તો ગઈકાલે ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ આ ઉપરાંત જૂનાગઢના અનેક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળ્યું હતું. તમને જણાવી દઈએ કે સોમવાર એટલે કે 16મી જૂનના રોજ ભાવનગરમાં આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. જેસરમાં વાદળ ફાટ્યું હોય તેવો વરસાદ જોવા મળ્યો હતો અને ચારેકોર પાણી પાણી થઈ ગયું હતું. આ દરમિયાન બુઢણાથી પાલીતાણાને જોડતા કોઝવેની રેલિંગ ધોવાઈ ગઈ હતી. જ્યારે પાલીતાણા, મહુવા અને વલભીપુરમાં વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી હતી. મિત્રો, ભારે વરસાદને પગલે અનેક નદીઓ બે કાંઠે વહેતી થઈ હતી. રાજ્યમાં સોમવારે સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા દરમિયાન 163 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. તમને જણાવી દઈએ કે ગઈકાલે ભાવનગરના પાલીતાણામાં 11.26 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો ભાવનગરના જેસરમાં 10.47 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો આ બાજુ શિહોરમાં 10.08 ઇંચ જેટલો વરસાદ પડ્યો. તો અમરેલીના સાવરકુંડલામાં પણ 9 ઇંચથી વધારે વરસાદ વરસી ગયો હતો. તો ભાવનગરના મહુવામાં 8.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. અમરેલીના રાજુલામાં 7.4 ઇંચ, તો ભાવનગરના ઉમરાળામાં 6.34 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો આ બાજુ અમરેલી શહેરમાં પણ 5.91 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો.
તમને જણાવી દઈએ કે ભાવનગર ઉપરાંત અમરેલીના કેટલાક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, પીપાવાવ ધામ નજીક ભારે વરસાદને કારણે ફસાયેલા 22 લોકોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. તમને જણાવી દઈએ કે અમરેલી જિલ્લામાં ગઈકાલે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. અમરેલીના સાવરકુંડલા અને રાજુલામાં મેઘરાજા મહેરબાન બની ગયા છે. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ દરમિયાન પીપાવાવ ધામ નજીક ભારે વરસાદને કારણે સર્જાયેલા પાણીના પ્રવાહમાં કેટલાક લોકો ફસાઈ ગયા હતા, ત્યારે ફસાયેલા લોકોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. તમને જણાવી દઈએ કે પીપાવાવ ઇન્ડિયન કોસ્ટગાર્ડ પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારીની સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પીપાવાવ ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ દ્વારા પાણીના પ્રવાહમાંથી આશરે 22 જેટલા મજૂરોને સુરક્ષિત બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું. ભારે વરસાદને કારણે ફસાયેલા તમામ 22 માણસોને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યા. આ તમામની પ્રાથમિક શાળામાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી. રાજુલા તાલુકાનું ડુંગર સહિત આસપાસના ગામડામાં ધોધમાર વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ડુંગર ગામની સ્થાનિક નદીમાં ઘોડાપુર જોવા મળ્યું. મોટાભાગના ગામડાઓમાં અનરાધાર વરસાદ વરસ્યો. તમને જણાવી દઈએ કે અમરેલી જિલ્લાના ધારી પંથકમાં પણ વરસાદી માહોલ બરાબરનો જામ્યો હતો. અમરેલીના ધારી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. ધારીના જર, મોરજર, ખીચા, વીરપુર, દુધાળા, પાતળા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ધીમી ધારે વરસાદથી જગતના તાતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અમરેલી જિલ્લામાં ચોમાસાના પહેલા વરસાદ આફતરૂપ બનીને વરસ્યો છે. અહીં થોરાળી નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થતાં પિતા અને પુત્ર પણ તણાયા હતા. જાવળ ગામ પાસે બળદગાડું લઈને આવતા પિતા પુત્ર તણાયા હતા, જેમાં પિતાનું મોત નીપજ્યું છે, જ્યારે ફાયરની ટીમે પુત્રને બચાવી લીધો છે. તમને જણાવી દઈએ કે આ ઉપરાંત બોટાદના ગઢડા તાલુકામાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું હતું. તમને જણાવી દઈએ કે બોટાદના ગઢડામાં ગઈકાલે રાત્રિ દરમિયાન એટલે કે મોડી રાત્રિ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો. મિત્રો, ઘેલો નદી બે કાંઠે વહેતી થઈ છે. તમને જણાવી દઈએ કે લીંબાળી ડેમના 0.30 મીટર દરવાજો એક દરવાજો ખોલવામાં આવ્યો છે, જેથી ઘેલો નદી બે કાંઠે વહેતી થઈ છે. તેથી નીચાણવાળા વિસ્તારોને ગઢડા નગરપાલિકા દ્વારા સાવચેત કરવામાં આવ્યા છે.
ખેડૂત મિત્રો, આ તો વાત થઈ ગઈકાલે આખો દિવસ અને મોડી રાત્રિ દરમિયાન પડેલા વરસાદની, પરંતુ હજુ પણ આ વરસાદનો રાઉન્ડ પૂરો નથી થવાનો. મિત્રો, આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી વધુ સમયથી તાપમાનમાં વધારો થતાં લોકો ગરમીથી અને ઉકળાટથી બફારાનો અનુભવ કરી રહ્યા હતા. જોકે રાજ્ય ઉપર 4 સિસ્ટમ એકી સાથે એક્ટિવ થતાં ચોમાસાને ગતિ મળતા રાજ્યમાં ચોમાસાના આગમન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. તાજેતરના અહેવાલો પ્રમાણે ભાવનગર જિલ્લાના પાલીતાણાના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે અને વરસાદી માહોલ પણ સર્જાયો છે. મિત્રો, ગઈકાલે માત્ર 4 કલાકમાં જ 6 ઇંચ વરસાદ પડી ગયો હતો, જેમાં કેટલાક લોકોના ઘરમાં પાણી ભરાયા હતા અને ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું હતું. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી 19 જૂન સુધી સાર્વત્રિક વરસાદી માહોલ રહેવાનો છે. 17 જૂન એટલે કે મંગળવારની જો વાત કરવામાં આવે તો આજે અમદાવાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદ અને આ જિલ્લામાં મોટાભાગની જગ્યાએ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. તો વળી આવતીકાલ એટલે કે 18 જૂને પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં ખેડા, અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ અને મોરબી, ગીર સોમનાથ, બોટાદ અને ભાવનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તો વળી કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે 19મી જૂને પણ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં પણ કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે. સાઉથ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગ, નવસારી, વલસાડ અને તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ઘણી જગ્યાએ વરસાદ થવાની શક્યતા, જે હળવાથી લઈને મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, દીવમાં ભારે વરસાદની ચેતવણી અપાઈ છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા 19 સુધી આ વરસાદી માહોલ રહેવાની શક્યતા જણાવાઈ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદી માહોલના રાઉન્ડ વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. આ આગાહી ખેડૂતો માટે ચિંતાજનક સાબિત થઈ શકે છે, કેમ કે અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં પૂરની આગાહી દર્શાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમણે જણાવી, જે ચિંતાજનક સ્થિતિ સર્જી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા અલગ અલગ રહેશે.
ભારેથી અતિભારે વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રના જૂનાગઢ જિલ્લામાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમણે જણાવી દીધી છે. નવસારી, સુરત અને વલસાડ, નર્મદા, તાપી અને પંચમહાલ તો વળી ખંભાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. આ વિસ્તારોમાં જળભરાવ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસવાની સંભાવના પણ રહેલી છે. વડોદરા, નડિયાદ અને આણંદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જેવા મધ્ય અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળશે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ અને આભ ફાટવાને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 16 જૂનથી એટલે કે ગઈકાલથી ચોમાસું ધીમે ધીમે હવે આગળ વધવાનું ચાલુ રાખશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં 15 જૂનની આસપાસ ચોમાસું આવી જતું હોય છે. જોકે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ હોવાને કારણે હવે ચોમાસું ગઈકાલથી અને 20 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે લાંબા સમયથી નિષ્ક્રિય રહેલું નૈઋત્યનું ચોમાસું હવે સક્રિય બન્યું છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય બની છે. અરબી સમુદ્રમાં એક વરસાદી સિસ્ટમ સર્જાઈ છે, જે ગુજરાતમાં વરસાદ લાવવા માટે જવાબદાર છે. આ સિસ્ટમની અસર હેઠળ આગામી 4 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે. કેટલાક જિલ્લામાં તો અત્યંત ભારે વરસાદની પણ સંભાવના છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે અને આગામી દિવસોમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે. જોકે નાગરિકોને પણ વરસાદને કારણે સર્જાતી સંભવિત મુશ્કેલીઓ પ્રત્યે સાવચેત રહેવા માટે અપીલ કરાઈ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે સરકારે દરેક જિલ્લાના કલેક્ટરને મોટા આદેશો આપ્યા છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાની ધમધોકાર શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં સામાન્યથી લઈને ભારે વરસાદ પડવાનો પ્રારંભ થઈ ગયો છે. આ ચોમાસાના પ્રવેશ અને હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે સઘન સતર્કતાના પગલાં રૂપે ભરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં લઈને નાગરિકોના જાનમાલની રક્ષા માટે જરૂરી પગલાં લેવા માટે કલેક્ટરને સૂચના આપી દીધી છે. તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારે હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને જરૂર જણાય તે તાત્કાલિક અસરથી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવા, ભરાયેલા પાણીના ઝડપી નિકાલ તેમજ વીજ અને ખાદ્ય પુરવઠો, આરોગ્ય અને જીવનરક્ષક દવાઓ સહિતની બાબતોમાં પૂરી સતર્કતા અને આગમચેતી સાથે સજ્જ રહેવા માટે જરૂરી દિશા નિર્દેશો આપ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા નાગરિકોને ભારે વરસાદમાં રાખવાની સાવધાની તેમજ નદી નાળા વહેતા પાણીમાંથી પસાર ન થવા અંગેની સૂચનાઓ પણ આપવામાં આવતી રહે તેવી તાકીદ પણ કલેક્ટરોને કરવામાં આવી છે.